મારા ડ્રેસમાંથી ચડ્ડી બનાવે છે બેન બા. સાચો પ્રેમ કરનારા ક્યાં ભૂલા. હાય, કેટલા વાગી જજો? જો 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 જો, હું દૂધની થેલી લેવા જઈ તો મળી નહીં અને એક કારણ બીજું બની ગયું કે દૂધની થેલી સવારની ગરમ કરવા ગઈ તો ફાટી ગઈ. તો દૂધ ફાટી ગયું ને એટલે બીજું મંગાવવું પડતું હતું, પણ એ હતા નહીં આજે, એટલે હવે ચાનો પ્રોગ્રામ કેન્સલ છે. છોકરાઓ જો ઉઠે તો મંગાવીશું, ન ચાલશે પછી બીજું શું. તો જોઈ શકો તમે, મેં આ કાકડીની ડીશ સમારી લીધી છે. જો, મસ્ત મસ્ત. કોને કોને કાકડી ભાવે કહેજો હો. આમ ટેસ્ટમાં મસ્ત ના આવે તો અને શરીર માટે એક બાજુ તો સારી જ કહેવાય એમ કહો, પણ જેના પથરીને બધું હોય એના કાકડી બિલકુલ સારી નહીં હોતી પથરીનું. બાકી આ તો પાણી આપણામાં ઘટવા ના દે કાકડી એ. તો જીવનની અંદર તો બધું ખાવાનું તો કીધેલું જ હોય, બધું ભગવાને ખાવા માટે જ બધું આપ્યું, પણ આપણા અમુક અમુક જીવનની અંદર આપણા શરીરની અંદર એટલા પ્રોબ્લેમ હોય તો એ વસ્તુ આપણે નહીં ખાઈ શકતા એમ. મારે પણ એટલું બધું ઇગ્નોર કરવું પડે વસ્તુ, અમુક વસ્તુ જ ખાવાની હોય. આમાં જે વસ્તુ મેં લીંબુ નીચોડ્યું, લીંબુ ખાવાનું નથી, છતાંય બે જે ખાવા હતા ખાઈ લેવા દો નહીં. લો, આરામ ફરમાવો. જો આ ડ્રેસનું કટિંગ થાય આપણે આવું નવું નવું. આ ડ્રેસ આનો છે પિનલ બેનનો, અને પેલા બેન પાયજામો સીવો અને આપણે હોય કટિંગ થાય. ચાલો હેરો કટિંગ કરી દો, તને આમાં દોરી દીધું હોય તો સરસ. આ લંબાઈ લીધી છે, આટલા ઊંધી ઘેરું છે, સીટ છે, કમર છે, છાતી છે, 1 ઇંચ અને ખભોનો મૂળો. હવે જોઈ રહેવું પડશે, નકર બે ફાડિયા થઈ જાય તો.
કાલે એક બેને કરે તા બે ફાડીઓ, એટલે મારી મમ્મી જ છે. એ બેન એવું કરે છે.
ફાડિયા કરી નાખા ને બે. આ કટિંગ કરો અને સાથે સાથે ગીત પણ ચાલુ છે. કયું ગાતી હતી ગીત મેં બેન? આવું ના કરે સાચો પ્રેમ કરનારા, ક્યાં ભૂલા પડ્યા મને જીવ કેનારા. લો, આવા બધા ગીતો ગાય ને કટિંગ કરો. બોલો, આવડશે ઓન?
તો વરસાદ ને કે ધીમે ધીમે વરસે, એકબીજાને મળવા માટે કોઈ તરસે.
ફરતે ગરી રે વાલા ના,
ફરતે સાગર ને વચમાં હો નદીના હરી રે વાલા, એવું આવે.
એના મંદિરે વાગે મીઠી ઝાલરિયું રે વાલા. આ ડ્રેસનું કટિંગ ચાલુ. જો એ ડ્રેસનું કટિંગને પાછું રિપીટ કરે છે બધું. ડ્રેસ તો એને 2-3 સીવી નાખ્યા, લેખાન બેખા બધું ઘણું બધું સીવી નાખ્યું નહીં. એમાંય પાછું આ બે તો પટ્ટીઓ બદલી નાખી 15 દિવસની અંદર. કાપી જ નાખવા સીધી કાતર વાળે દઈને ઉડાડી મેલે. કાપડ કાપવાની જગ્યાએ પટ્ટીઓ કાપી નાખા દરજી નહીં. મારા ડ્રેસમાંથી ચડ્ડી બનાવે છે બેન બા.
એમ કે આ તમે ડ્રેસ કાપી નાખો છો.
ચડ્ડીનું કટિંગ થાય છે આવી રીતે. જો કટિંગ ચાલુ છે ડ્રેસમાંથી જ. આ ચડ્ડીનું આવી રીતના આપણે કટિંગ કરવાનું હોય. જુઓ મિત્રો,
ઓ વાવ, ચલો.
બેન શાકભાજી મોરવા બેઠા હોય ને એવું કરો. જો કટિંગ થઈ ગયું અમારે સરસ મજાનું. જો હવે આ ચડ્ડી તમને સિવાશે એટલે દેખાડીશું પછી નહીં. એ લગભગ 2-3 ચડ્ડીઓ થઈ જશે નહીં, જે થાય હેડો ને. બે થશે તોય બહુ થઈ જાય. બે જુડવા ભાઈઓ ને ભાઈ બુનના કોમમાં આવે. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય દશામાં. અત્યારે તો અમે પણ વ્રત લીધેલા, પણ પહેલા ઉજવી નાખ્યા હતા અમે વ્રત લઈ, અને અમારે ફરીથી લેવાનો વિચાર હોય, જાણે માતાજી હુકમ કરાવશે એ દિવસે લેશું દશામાના વ્રત નહીં નક્ષ. અને અમે સવારમાં જો સવાર સવાર તો નહીં, વળી 12:30 વાગી જાય. વ્લોગની શરૂઆત આટલા વાગે થઈ છે ને નક્ષને લાઈક કરવાનું ના ભૂલતા, તમે ભૂલી જાઓ એટલે પહેલાં એ કહી દઈએ. બાય બાય નહીં, હજુ શરૂઆત થઈ છે, બાય બાય ના કહેવાય. હા ને. જો તો અમે બનાવ્યો છે દાળ ભાત, જોઈ શકો તમે. અમે દાળ ચેવી બનાવી છે જોજો, આવી બની અમારે તો દાળ. તમે ચેવી બનાવો? જો ગરમ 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 ને ભાત જોઈ લો. ચલો અમે હવે જમવા બેઠા છીએ. નક્ષના પપ્પા આવવાના નથી, સાંજે આવે છે જમવા માટે, તો અમે પણ જમી લઈએ હવે. ચાલો હવે દાળ ભાત કાઢી લઈએ પેલા. લાઈક કરો, લાઈક કરો, લાઈક કરો નક્ષને સબસ્ક્રાઈબ કરો. હા જબરું બોલે, બોલ તો.
હા, લાઈક સબસ્ક્રાઈબ જો હું ભૂલી જાઉં ને એટલે યાદ કરાવવા હો, કરવા ના ભૂલતા મિત્રો, અને બેલ આઇકન દબાવજો. 16 ઇંચ લેવી. ત્યારબાદ મોરીના ભાગે 6 ઇંચ લેવી. ત્યારબાદ ઉપરના ભાગે
મોરીના ભાગે પહેલા તો
મોરીના ભાગે 6 ઇંચ લેવાનો. ત્યાર પછી ઉપરની પહોળાઈ છે ત્યાં 2.5 ઇંચ લઈ
પહોળાઈ પહોળાઈ
છે ત્યાં 2.5 ઇંચ લેવું. લંબાઈના ભાગે 4 ઇંચ લેવું. ત્યારબાદ 4 ઇંચ અને 2.5 ઇંચ મિક્સ કરવા. ત્યારબાદ મોરીનો ભાગ અને 2.5 ઇંચનો ભાગ બે મિક્સ કરવા,
ઇંચ બાદ 4 ઇંચ અને 2.5 ઇંચ.
બે મિક્સ કરવા.
પણ ભાઈ, આ નાનો નાનો તો નહીં હોય.
ત્યારબાદ કટિંગનો શેપ આપવો. ચલો, પતી ગયું. દિયાબેના બ્લાઉઝનું કટિંગ આખું પતી ગયું છે, લખવાનું થિયરી. અને આ બેન છે ને તે સીવવા બેઠા છે. ડ્રેસમાં સીવવાનું ચાલુ છે, શીખવાનું. તો ઉપરનું ટોપ સીવા, એને ઘણા બધા ટોપ સીવ્યા નહીં? કેટલા સીવ્યા તે ઓછામાં ઓછા?
7થી 8 દિવસ.
7થી 8 સીવ્યા નહીં? કેટલું આવડી તને?
આવી.
આવડી ગયું? જય માતાજી, જય શ્રી કૃષ્ણ. આજના બ્લોગની શરૂઆત થઈ ગઈ છે. વાગી ગયા છે 10. જોઈ શકો તમે, એના પગમાં એવું આવ્યું ને, જેસીબી પહેરી ગયું, બોલો. હાય, જબરજસ્ત વાગ્યું. અને આ જોઈ શકો તમે, અમે મગફળી લાયા છીએ. જુઓ, આ કઈ મગફળી? તો મિત્રો, અમે જો મગફળી હવે શેકી નાખીએ, તવી મૂકી દીધી છે. અને લીલી મગફળી ખાવાની મજા આવે. અત્યારે ચોમાસામાં એમ કે લીલી મગફળી આવતી હોય એટલે મજા આવી જાય ખાવાની. અમે બહુ જ લઈએ. અને 100ની કિલો હતી પેણા આગળ, હા, 100ની 2 કિલો હતી ત્યાં આગળ, ત્યાંથી અમે લાવ્યા હતા. આપણે સરસ મજાની મગફળી શેકાવા મૂકી દીધી છે. અને પીનલ બેન બહાર લેસન કરવા બેઠા છે, જોઈ શકો તમે. દેખો, હો લેસન આલી Pinu.
આયરી જો.
એક આઈડી ત્રણ વખત લખવાનું, એક આઈડી ત્રણ વખત લખવાનું.
બધું ત્રણ ત્રણ વખત લખવાની પિનલ બેનને ટેન્શન.
આઈડી ત્રણ વખત ના, આઈડી ત્રણ વખત, આઈડી ત્રણ વખત, આઈડી ત્રણ.
લો બસ, આટલું બધું લેસન આવી ગયું નહીં ભાઈ? હા, લેસન કરો તમે ધીમે ધીમે. હું મગફળી શેકી કાઢું તમારે ખાવા. તો મસ્ત મસ્ત સ્મેલ આવી રહી જુઓ અંદરથી સરસ મજાની.